અલી નિધિ, શું કરે છે આ તું?
જોને, આ ટ્યુશનનો ગણિતનો ચોપડો, ગાઈડ, ચોપડી, જૂના પ્રશ્નપત્ર અને આઈએમપી પ્રશ્ન કરી કરી તો હું થાકી ગઈ છું અને જરૂર પડે ને તો ફોનમાંથી યુટ્યુબમાં જોઉં છું. આટલું કરી કરી તો મગજનો આંટો થઈ ગયો છે.
તું આ બધું મૂકી દે. 1, 2, 3, 4 ને 5. તું આમાંથી કર. આ બધું આમાં આવી ગયું છે.
બુક તો મસ્ત છે, ક્યાંથી લાવી તું?
ABC classes માંથી મને આપી છે.
અને મારે મંગાવી હોય તો?
તું ઓનલાઈન ઓર્ડર કરી શકે છે અથવા પૈસા મને આપજે, હું લેતી આવીશ.
હા, આજે જ મેં મમ્મીને કહીને મંગાવડાવું આ બુક.
બહુ મસ્ત છે, હાલ જ મંગાવી દે.
હા.
જો તમે પણ કંઈક નિધિની જેમ ઘણી બધી જગ્યાએથી ભણી રહ્યા છો તો મિત્રો યાદ રાખો કે ઘણું ભણવાથી સારા માર્ક્સ નથી આવતા, સાચી દિશામાં પરફેક્ટ મહેનત કરવાથી સારું રિઝલ્ટ આવે છે. તમારા માટે એક વર્કબુક બનાવવામાં આવી છે અને આ વર્કબુકના ખાસ ફાયદાઓ શું છે એ તમને ખાસ અહીંયા બતાવવા માટે જઈ રહ્યો છું. સરકારી ચોપડી આની અંદર આવી ગઈ, તમારે એની જરૂર નહીં પડે. લખવા માટેનો ચોપડો તો આની અંદર તમને જગ્યા આપી છે, દરેક દાખલા, દરેક ઉદાહરણ, થિયરી એકદમ કમ્પ્લીટ, જેથી અન્ય કોઈ જગ્યાએ તમારે લખવાની જરૂર નહીં પડે. પૂરતી જગ્યા તમને આની અંદર મળી જશે. વીડિયો સોલ્યુશન, જ્યારે ચેપ્ટર શરૂ થશે ત્યારે એના ઉપર QR code તમને આપેલો છે અને પહેલાંથી છેલ્લે સુધી આખું ચેપ્ટર વન સ્ટોપ સોલ્યુશન. તમે અન્ય જગ્યાએ એવું જોશો કે કોઈ બી દાખલા તમે સર્ચ કરશો તમને 1, 2, 3 દાખલાઓ તમને એક વિડીયોની અંદર મળશે અને ઘણી બધી જગ્યાએ ફાંફા મારવા પડે અને અમુક દાખલાઓ તમને ન પણ મળે. અથવા કોઈએ વન શોટ સોલ્યુશન બનાવ્યું હશે, વન શોટ એક વીડિયો હશે એક ચેપ્ટરની અંદર, તો એ વીડિયો હશે 1-2 કલાકનો. તો તમને શું લાગે છે, તમારી સ્કૂલની અંદર 2 ચેપ્ટરમાં કે તમારા ટ્યુશનની અંદર 2 લેક્ચરની અંદર આખું ચેપ્ટર પતી જાય છે? નથી પતતું ને? તો મતલબ ત્યાં કેવી રીતે પત્યું? શક્ય જ નથી. એને પ્રોપર ડિટેલમાં સમજવું જરૂરી છે. તો તમને આખું ગણિત લગભગ 70થી 80 કલાકની અંદર મારી પાસે ભણવા મળી જશે. તો મતલબ વિચારો કે રોજ 1 કલાક કરો તો સમથિંગ 3 મહિનાથી પણ ઓછો સમય લાગે. તો ખાસ ઇમ્પોર્ટન્ટ છે વીડિયો સોલ્યુશન અને એનો કોઈ અલગથી ચાર્જ નથી. જૂના બોર્ડના પેપર દરેક જગ્યાએ તમને આપેલા છે કે કયો પ્રશ્ન કઈ કઈ પરીક્ષાની અંદર પૂછાયેલો છે. ડેમો બુક ડિસ્ક્રિપ્શનમાં છે, ખાસ જોઈ લો અને ઓર્ડર કરી શકો. ગાઈડની જરૂર નહીં પડે, કારણ કે આની અંદર તમે સોલ્યુશન લખેલા હશે. તમે એક મોટી ભૂલ શું કરો છો ખબર? જ્યારે તમે પરીક્ષા આવે ને ત્યારે ગાઈડ લઈને બેસો છો, અને કેમ ગાઈડ લો છો એના પાછળનું પણ સ્પેસિફિક રીઝન છે કે તમારી પાસે ચોપડો હશે તેમાં તમે રકમ નહીં લખી હોય, ચોપડી લઈને બેસશો તો એની અંદર સોલ્યુશન નહીં હોય, એટલા માટે તમે ગાઈડને યુઝ કરો છો. બટ ગાઈડની અંદર રીત જુદી હોય અને અમુક સ્ટેપ ના હોય ત્યારે જઈને તમને તકલીફ પડે છે અને ગણિતની અંદર સારું રિઝલ્ટ આવતું નથી. સો પ્લીઝ સાચી દિશામાં મહેનત કરવાથી સારું રિઝલ્ટ તમે લાવી શકો છો. એનાથી વિશેષ કે આની અંદર પૂરતી જગ્યાને મજબૂત કાગળ આપેલા છે. અને હજી ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે સંપૂર્ણ થિયરી, ચોપડીના બધા જ સ્વાધ્યાયન, બધા જ દાખલા આની અંદર તમને મળી જશે. એના અંતિમ જવાબ પણ આપેલા છે જેમ ચોપડીની અંદર હોય છે, અને ચોપડી બહારના એવા પોઈન્ટ કે જે ઘણી વખત પરીક્ષામાં પૂછાતા હોય છે. તો ગેરંટી છે કે આ બુક બહારનું, મતલબ કે આ વર્કબુક તમે કમ્પ્લીટ કરો તો ચોપડીના, સ્વાધ્યાયના, ઉદાહરણના બધા દાખલા તમને આની અંદર મળી ગયા. અને એનાથી વિશેષ એટલી બધી થિયરી આની અંદર પરફેક્ટ ડિટેલમાં સમજાવ્યું છે કે જે કરી અને તમે પૂરા માર્ક્સ લાવી શકશો. આના બહારનું નહીં પૂછાય, ગેરંટી, કારણ કે આ બુકની અંદર 80થી વધારે પેપરનું એનાલિસિસ અને 2017થી અત્યાર સુધીની અંદર બોર્ડની અંદર પૂછાયેલા દરેક પ્રશ્નોની થિયરી પણ એડ કરવામાં આવી છે. માટે આ એક બુક છે, એ બુકને એક બડા ધમાકા હે. સો પ્લીઝ ઓર્ડર કરી દેજો અને ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, આજે જ ઘરે વાત કરી ઓર્ડર કરો. 195 રૂપિયામાં આ બુક ઘર સુધી તમારા પહોંચી જશે. એમાં કુરિયર ચાર્જ અને બધું જ આવી ગયું, ઓલ ઇન વન છે.